Rajkot સહિત સમગ્ર ગુજરાતમાં ધોરણ દસ અને બારનું આજે પ્રથમ પેપર હતું બોર્ડનું અને વિદ્યાર્થીઓ દ્વારા પેપર દઈને વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક બહાર આવી રહ્યા છે. આપણે વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું, તેઓ શું કહેશે. આપનું નામ?
જયમીન ડાભી.
જયમીન, કેવું હતું પેપર?
સાવ હેલું હતું.
જે રીતની તૈયારી કરી હતી તે રીતનું પ્રશ્ન ક્વેશ્ચન પૂછાણા હતા?
સેમ ટુ સેમ ઈ જ હતું, જે તૈયારી કરી હતી ને એ પ્રમાણે જ.
કેટલા માર્ક આવશે?
Seventy plus.
આગળ આશા શું છે? હવે આગળની તૈયારી કઈ રીતે કરીશ?
આગળની હવે તો મેથ્સની છે. અત્યારે થોડીક વાર ઘરે જઈને થોડોક આરામ કરીને પછી મેથ્સની પ્રિપેરેશન ચાલુ કરી દઈએ.
વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ખૂબ જ સહેલું પેપર હતું અને વિદ્યાર્થીઓએ જે રીતની તૈયારી કરી હતી તે રીતનું જ પ્રશ્નમાં પૂછાયું હતું. આપણે બીજા પણ વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું, તેઓ શું કહેશે. કે વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક પેપર દઈને બહાર આવી રહ્યા છે. આપણે વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું, તેઓ શું કહેશે. તારું નામ?
સુતરી આર્ય.
કેવું પેપર હતું?
ઈઝી પેપર હતું, હાવ ઈઝી. સારા માર્ક આવશે, પંચોતેર જેવા આવી જાય.
જે રીતની તૈયારી થઈ હતી તે રીતનું પ્રશ્ન પ્રશ્ન પૂછાયા હતા?
હા, એવા જ પૂછાણા હતા, પણ હવે જેવું ધાર્યું હતું અઘરું, પણ એવું અઘરું નહોતું, સહેલું હતું હાવ.
આપણી સાથે બીજા પણ વિદ્યાર્થીઓ છે, તેની સાથે વાત કરીશું, તેઓ શું કહેશે. અને વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર પરીક્ષા દઈને બહાર આવી રહ્યા છે અને જે પેપર હતું તે ખૂબ જ સહેલું છે તેવું વિદ્યાર્થીઓ દર્શાવી રહ્યા છે. અને વિદ્યાર્થીઓએ જે રીતની તૈયારી કરી હતી તે પ્રમાણેનું પેપર આવ્યું છે. આપણે વિદ્યાર્થી સાથે વાત કરીશું. આપનું નામ?
ધંધુકિયા પિનલ.
બેન, જે રીતની પેપરની તૈયારી કરી હતી તે રીતનું પેપર હતું કે શું?
હા, તે રીતનું જ પેપર હતું.
શું શું ક્વેશ્ચનમાં પૂછાણું હતું, કેવી તૈયારી હતી એની?
ક્વેશ્ચનની જેવી તૈયારી કરી હતી એવી રીતનું જ પેપર હતું ને એવી રીતનું જ પૂછાણું હતું.
કેટલું સહેલું હતું, અઘરું હતું, કાંઈ ડિફિકલ્ટ લાગ્યું હોય પેપરમાં?
ના, પેપર તો ખૂબ જ સહેલું હતું.
જે તૈયારી કરી હતી જે આશા છે તેવા માર્ક આવશે?
હા, ચોક્કસ આવશે.
વિદ્યાર્થીઓ દ્વારા જે રીતની તૈયારી કરવામાં આવી હતી તે રીતનું જ પેપર પૂછાણું હતું અને પેપર ખૂબ જ સરળ હતું તેવું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. કેમેરામેન હર્ષ ઝીંઝુવાડિયા સાથે પાર્થ ભટ્ટી, Abtak channel, Rajkot.